Banaskantha બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો પ્રચંડ પ્રચાર યથાવત છે. સ્થાનિકોના સહારે પ્રચાર થઈ રહ્યો હોવાનો ગેનીબેને દાવો પણ કર્યો છે. તમામ ખર્ચો સામાન્ય નાગરિકો ઉઠાવતા હોવાનો દાવો કર્યો. ચૂંટણી લડવા માટે રોજ નાગરિકો 1.5 લાખનો ફાળો આપતા હોવાનો પણ દાવો કરતા જોવા મળી રહ્યા છે ગેનીબેન. આજે ભાભરની સભામાં તેઓ પહોંચ્યા હતા, જ્યાં તેમણે એક નિવેદન આપ્યું કે એક મહિનો ને 10 દિવસથી આ પ્રચાર કરી રહ્યા છે. મંડપથી લઈ તમામ ખર્ચ લોકો ઉપાડી રહ્યા છે.
આમે તમામ પ્રકારની સગવડો છે, સંસાધનો છે. આમે બેંક છે, ડેરી છે, પોલીસ છે, પૈસા છે, સમાજ એનો સુખી લડવા વાળો છે. આપણે તો કાંકરે કાંકરે પાળ બધાને ટેપે ટેપે સરોવર ભરાય. પણ મારે અભિનંદન આપવા છે સમગ્ર બનાસકાંઠાની 18 આલમ સતીશે કોમને કે એક મહિનો ને 10 દાડા થયા, તમામ મંડપ બાંધવાના હોય, માઇકની વ્યવસ્થા કરવાની હોય, મીટિંગની વ્યવસ્થા કરવાની હોય, ચા પાણીની વ્યવસ્થા કરવાની હોય, એ તમામ સમાજે છે કે નડાબેટથી કરીને અંબાજી 14 14 તાલુકામાં તમામ લોકોએ કરી છે. એ વાતના હું સમગ્ર જિલ્લાને અભિનંદન આપું. વ્યવસ્થાઓ તો કરી, પણ કોઈ દિવસ એવું ના હોય કે લાખ 1.5 લાખ રૂપિયા ફાળો ના આપ્યો હોય. અને આ વખત તો ચૂંટણી એ પાછી લાંબી છે, એટલે રોજના લાખ લાખ ગણો તો સાહેબ 50 લાખ રૂપિયા તો ફાળો જ કરી લેવાનો એમ. એટલે ક્યાંક નાના મોટી વ્યવસ્થાઓ કરવાની થાય, ક્યાંક ફોર્મ ભરવા જવાનું તે દાડે ખર્ચો થાય, જમવાની વ્યવસ્થા કરવી પડે, મંડપની કરવી પડે, તો પણ બધા લોકોએ એડવાન્સ એ 25, 30, 40 લાખ રૂપિયાનો ખર્ચો થાય ને પાલનપુરનો, એ મંડપનો જમવાનો, એ પણ સમગ્ર જિલ્લે ઉપાડી લીધો છે. ત્યારે ઠાકોર સમાજને તો મારી વિનંતી છે કે આ ચૂંટણી એ સૌના અસ્તિત્વ માટેની ચૂંટણી છે. પહેલી વખત જયારે ટિકિટ મળી હોય ત્યારે તમે પરિણામ ના લાવો. તમને બધાને ખબર છે કે તમે 2017માં મરણિયા કેમ થયા હતા. તમને બધાને ખબર હતી કે જો આ વખત પરિણામ ના આવ્યું તો બધા જિંદગીમાં ટિકિટ મળવાની નથી. એમાં લોકસભાની ટિકિટ પણ સમાજ મોટો છે એટલા માટે કરીને આપી છે.